રાજકોટના ધર્મેન્દ્ર રોડ, ત્રિકોણબાગ, દિવાનપરા રોડના વેપારીઓ police કમિશનર ઓફિસ ખાતે પહોંચ્યા હતા. છેલ્લા 15 દિવસથી વધતા જતા ચોરીના બનાવને લઈને રજૂઆત કરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ વધારવા રજૂઆત કરવામાં આવી છે. 15 દિવસ વીત્યા હોવા છતાં police દ્વારા કોઈ સખ્ત કાર્યવાહી ન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. બજારની અંદર સીસીટીવી લગાડવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ જયેશભાઈ ધામેચા છે. The Rajkot retail readymade garment એસોસિએશનમાં અત્યારે હું પ્રમુખ તરીકે સેવા આપું છું.
તમે આજે police કમિશનર કચેરી રજૂઆત કર્યો છે, શું રજૂઆત છે, શું માંગ છે તમારી?
એકચ્યુઅલી અમારી રજૂઆત એ છે કે રાજકોટમાં છેલ્લા 15-20 દિવસમાં ખાસ કરીને અમારા ધર્મેન્દ્ર રોડ, ત્રિકોણબાગ આજુબાજુના, લાખાજીરાજ રોડ આજુબાજુના વિસ્તારમાં, દીવનપરામાં વારંવાર ચોરી થાય છે. છેલ્લા ત્રણ ઇન્સિડન્ટ્સ ચોરીના બન્યા છે અને આ ચોરીના બનાવો પાછળ અમારા વિસ્તારમાં ક્યાંય સીસીટીવી કેમેરા નથી. દરેક દુકાનદારે પોતાની પ્રાઇવેટ દુકાનમાં મુકાવેલા છે, પણ રોડ ઉપર, રસ્તા ઉપર, મુખ્ય ચોકમાં ક્યાંય સીસીટીવી કેમેરા નથી. એટલે અમારે કમિશનર સાહેબને આજે અમે બધા વેપારી મંડળ ભેગા મળીને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ત્યાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવે, પ્લસ નાઇટ પેટ્રોલિંગ અને ડે ડે પેટ્રોલિંગ પણ વધારવામાં આવે, જેથી કરીને જે કંઈ ઇન્સિડન્સ બની ગયું એવું ભવિષ્યમાં ન બને અને જે ઇન્સિડન્સ બની ગયા છે એની તાત્કાલિક હાઈ કમિશન નિમી અને ચોરને તાત્કાલિક પકડવામાં આવે અને જે કંઈ ચોરીની રકમ થઈ છે એ વેપારીને પરત કરવામાં આવે એવી અમારી માંગણી છે.